નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સંજેલી પંચાયત તંત્રની નિષ્કાળજીના કારણે બાળકોને પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. શાળા આગળ પાણીના નિકાલ માટે પંદર દિવસ અગાઉ પંચાયત તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, છતાં તંત્રના આંખ આડા કાન. શ્રદ્ધા વિદ્યાલયની આગળ વરસાદનું પાણી ભરાઈ જતા સંજેલી પંચાયતમાં લેખિત રજૂઆત. શ્રદ્ધા વિદ્યાલયમાં બાળવાટિકા એક અને બે અને ધોરણ એકથી આઠના બાળકો અભ્યાસ કરે છે. શાળા આગળ જ પાણીનો નિકાલ કરવા પંચાયત તંત્રને રજૂઆત કરવા છતાં પણ કામગીરી કરવા તંત્ર નિષ્ફળ. તાત્કાલિક ધોરણે શાળા આગળનું પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી. તંત્ર દ્વારા શાળા આગળ પાણીનો નિકાલ ન કરતા બાળકો અને તેમના વાલીઓને શિક્ષકોમાં રોષ જોવા મળ્યો.
અમારી સ્કૂલ આગળ પાણી ભરાઈ રહ્યું છે, એનો તાત્કાલિક નિકાલ કરો. શ્રી શ્રદ્ધા વિદ્યાલય.
તમને શું તકલીફ પડે છે?
મારા નવા કપડાં ખરાબ થાય છે.
કઈ સ્કૂલમાં ભણે?
શ્રી શ્રદ્ધા વિદ્યાલય.
શું નામ?
જયમીન.
શ્રી શ્રદ્ધા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અમે સ્કૂલથી આવીએ ત્યારે અમને અમારા સ્કૂલ આગળ પાણી ભરાઈ ગયું છે. અમે પંચાયતમાં જાણ કરી પણ પંચાયતે કંઈ નહીં કર્યું.